જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું અત્યારે સમયમાં ખેડૂતની મેન જે તકલીફ છે, શું મગફળી ઉગતી નથી. તો ઉગવાના કારણો ખેડૂતને ખબર હોવી જોઈએ. ઘણા બધા કારણો એમાં કામ કરતા હોય. મગફળી કેમ નથી ઉગતી? ઘણા ખેડૂતોએ બબે વાર વાવી તોય નથી ઉગતી. તો ખેડૂત મિત્રો, આપણે થોડુંક જે ધ્યાન આપવાનું છે ને એના આ મુદ્દાની આપણે વાત કરી. તો પહેલાં તો આપણું જે બિયારણ છે ને એ એની ક્વોલિટી કેવી છે, નબળું છે, જૂનું છે, આપણે એ જોવું, ચેક કરવું જોઈએ. સૌથી કિંમતી શું છે? બિયારણ, બરાબર. હવે બીજો જે અગત્યનો મુદ્દો શું આવે તો કે ભાઈ આપણા વિસ્તાર પ્રમાણે આપણે જે બિયારણનું પ્રમાણ નાખ્યું એ કેટલું છે. આપણે ખેડૂતને એ પણ જાગૃતતાની લઈ આવવાની જરૂર છે કે આપણે આજુબાજુ ખેડૂત છે ને એને પૂછી લેવાય, એને ઉગાવો આવી ગયો આગેતરી મગફળી પૂછે, ભાઈ તમે કેટલા કિલો નાખ્યું બી, તમારી માંડવી બહુ સારી ઉગી ગઈ તો હું એટલું જ નાખી. આ એક મંત્ર લઈ લઈ, કદાચ આપણા ખેતરમાં વીસ મણ નાખતા હોય ત્યાં બાવીસ મણ બિયારણ પડે અને જો માંડવીમાં ખાલા ન પડે તો આપણે સારું રિઝલ્ટ ઉત્પાદનમાં લઈ આવી શકીએ. આ ખાસ અપનાવવાનું હોય. આપણા એરિયા પ્રમાણે ખેડૂતોની આપલેથી આપને ખ્યાલ આવશે. હરેક જમીનમાં સરખું બિયારણ જોતું ન હોય, બરાબર, પાંચ દસ કિલાનો ફેર હોય, એક ખાસ અપનાવવાનું. પછી એક જે બીજો મુદ્દો છે કે કોરા ખેતરમાં વાવવાથી પણ ખેડૂત મિત્રોને આવું થતું હોય, એક આપણા એરિયા પ્રમાણે એનું આપણે તારણ રાખવાનું છે. બીજું કે આપણા બિયારણમાં ભેજ કેટલો છે. આપણે ઘરનું બિયારણ જો રાખીને તો કોરું ફલાવેલું હોય, જો બજારમાંથી લીધું હોય તો એ જે મગફળી છે એ ભેજ આપી અને આપણે દેવામાં આવી છે અને એ થોડાક દી જો પડ્યું રહ્યું, વરસાદ આવી ગયો, વાવણી ન થઈ ને બી આપણે લઈને ઘરમાં રાખી દીધું, એનો ભેજ છે ને એ જ એને બગાડે. એક આ પણ પ્રશ્ન છે જે ખેડૂતોને ખાસ આપણે ધ્યાન દોરવી છે કે ત્યારે એ ઉગતું નથી. પછી આપણે પટ જે આપ્યો છે એ બિયારણને આપણે પછી પ્લાસ્ટિકમાં રાખ્યું, કોથળામાં રાખ્યું કે ખુલ્લી જગ્યામાં ક્યાં રાખ્યું, આ એક પ્રશ્ન છે. આમાં આપણે તકેદારી લઈ આવવાની છે. પછી આપણે જે રાખ્યું ત્યાં અતિશય ગરમી હોય, વાતાવરણ ઉનાળો હોય તો પણ બિયારણ બફાઈ જાય, આવા પ્રશ્ન આવતા હોય. પછી આપણે જે ખળની દવા વાપરતા હોય એ આપણા ખેતરમાં અગાઉથી વધુ પ્રમાણમાં વાપરેલી હોય અને આપણે એની ઉપર પણ વધુ મારી હોય તો એક આ પણ અગત્યનો મુદ્દો છે.
અને ખેડૂત મિત્રોનો બીજો એક પ્રશ્ન છે કે તાપમાન વધારે છે અને ડીએપી ખાતર વાવ્યું એટલે બિયારણ બફાઈ જાય. આ એક પ્રશ્ન વિચારવા જેવો છે. ઘણા ખેડૂત મિત્રો છે કે જે ડીએપી મગફળી ભેગું સીધું વાવતા હોય તો એને ઉગી જતી હોય અને ઘણાને ન ઉગતી હોય. તો આ એટલા પ્રશ્ન છે ને એ ખેડૂત મિત્રો, આપણી મગફળી ઘાટી કેમ કરવી, એમાં ખાસ આપણે સ્થાનિક ખેડૂત, આપણી આજુબાજુ જ્યાં આપણે રહી ત્યાંના ખેડૂત જે વાપરે છે ને બિયારણ, એનો દર કેટલો છે. એક ભાઈની માંડવી ઘાટી થઈ જાય એને પૂછવાનું, તમે કેટલા કિલો નાખ્યું, તમારે કેટલાની જારી વાવેતર. પછી આપણે બીજા ખેડૂત પૂછવાનું, તમારે ઘાટી થઈ તો તમારે કેટલાની જારીનું વાવેતર અને તમે કેટલું બી નાખ્યું. તો આ રીતે આપણે એકબીજાની આપલેથી અને આ જે પ્રશ્ન મેન છે ને એનું સોલ્યુશન લઈ આવવું છે તો સાથ સહકાર આપજો. જય હિન્દ, જય કિસાન.